પગથારની પેલેપાર સલામતી અને સંસ્કાર સાથે ઉચ્ચ શિક્ષણના ધ્યેયને સાર્થક કરતી રાજુલા ખાતેની શ્રીમતી એચ.બી. સંઘવી મહિલા કોલેજમાં યોજાયો ભવ્ય 24મો વાર્ષિક મહોત્સવ 2024. રાજુલા શહેરની એકમાત્ર મહિલા કોલેજના નિષ્ઠાવાન ટ્રસ્ટીશ્રીઓ, કોલેજના પ્રિન્સિપાલ મેડમ, મેનેજરશ્રી તેમજ સર્વે પ્રોફેસર સ્ટાફની મહેનત રંગ લાવી અને ભવ્યથી ભવ્ય રીતે યોજાયો રંગારંગ કાર્યક્રમ પગથારની પલેપાર. આ પ્રસંગે secretary Shri Balkrishnabhai Trivedi, campus manager Ravibhai Vyas, campus director Jigneshbhai Vaja, Shashibhai Rajyaguru, કવિ હેમાળવી, જીએમબી કોલેજના ધર્મેશભાઈ ખખ્ખર, દેવકા વિદ્યાપીઠના આચાર્ય નિલેશભાઈ, મિતાબેન ડાભી, ટીજીએસ હાઈસ્કૂલના આચાર્ય શ્રી વાઘ સાહેબ, ધારેશ્વર સ્કૂલના આચાર્ય હિરલબેન ઠક્કર, ગિરધરભાઈ મુનાગર, મનીષભાઈ વાળા, અમદાવાદના અગ્રણી ઉદ્યોગપતિ નરેન્દ્રભાઈ ડાભી, મિસિસ નરેન્દ્રભાઈ ડાભી સહિત ભારે મોટી સંખ્યામાં આમંત્રિત મહેમાનો અને વાલીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમ માણી ભારે પ્રભાવિત થયેલ.
પત્રકાર મિત્રો અને શીલ્ડ વિતરણ વખતે સુંદર મજાના સંગીતનો સાથ આપનારા આપણા સાઉન્ડવાળા મિત્ર, મારા સરસ્વતી સ્વરૂપા સારસ્વત મિત્રો, આ રાજુલા ગામના પથ્થરમાં એવી તાકાત છે. આ પથ્થરની વિશેષતા શું એ ખબર છે? આને લૂણો લાગતો નથી.
કરી તો જો. સદાય શેષ શૈયા પર શયન કરનાર ઓ ભગવન, સદાય શેષ શૈયા પર શયન કરનાર ઓ ભગવન, કરનાર ઓ ભગવન, ફક્ત એક વાર કાંટાની પથારી પાથરી તો જો, ફક્ત એક વાર કાંટાની પથારી પાથરી તો જો. જીવન દાતા જીવન કેરું અનુભવ તું કરી તો જો, ગગનવાસી ધરા પર બે ઘડી શ્વાસો ભરી તો જો. એવું જીવન તુજ હાથમાં સુપરત કરી દેશો, જીવન જેવું જીવન તુજ હાથમાં સુપરત કરી દેશો, સુપરત કરી દેશો. અમારી જેમ અમને એક પળ તું ઘર કરી તો જો, અમારી જેમ અમને એક પળ તું કર કરી તો જો. જીવન દાતા જીવન કેરું અનુભવ તું ધરી તો જો, ગગનવાસી ધરા પર બે ઘડી શ્વાસો.
सारे जहां से अच्छा हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा। हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा, हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा।
<laughs>